નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું મારી ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, શું તમે જાણો છો કે ધોરણ 5થી લઈને ધોરણ 12 સુધી રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવે છે? આ પરીક્ષાઓ સ્કોલરશીપ આપે છે તેમજ ઘણી પરીક્ષાઓ રેસિડેન્શિયલ શાળા એટલે હોસ્ટેલ ફેસિલિટી માટે આયોજન કરવામાં આવે છે. તો ઘણા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને માહિતીના અભાવના કારણે આ બધી બાબતોનો ખ્યાલ નથી હોતો. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ કે ધોરણ 5થી લઈને 12મા સુધી કઈ કઈ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવે છે. તો જે મિત્રો નવા છે મારી ચેનલ ઉપર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે તમને આ ચેનલના માધ્યમથી શૈક્ષણિક માહિતીઓ સાથે સાથે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાને સંપૂર્ણ માર્ગદર્શન તમને આ ચેનલના માધ્યમથી મળતું રહેશે. ચાલો મિત્રો, જાણીએ આ વિડીયોની અંદર ધોરણ 5થી લઈને 12મા સુધીની વિવિધ પરીક્ષાઓ વિશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીશું ધોરણ પાંચમામાં લેવાતી પરીક્ષાઓ વિશે. સૌ પ્રથમ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા. તો કોણ આપી શકે? સરકારી કે ખાનગી શાળામાં અભ્યાસ કરતો કોઈ પણ વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે. નવોદય એક પ્રકારની રેસિડેન્શિયલ શાળા છે, એટલે હોસ્ટેલ સુવિધા શાળા છે. ધોરણ પાંચમામાં આ પરીક્ષા લેવામાં આવે છે અને ધોરણ છઠ્ઠામાં પરીક્ષા પાસ કર્યા બાદ ત્યાં એડમિશન મળે છે. ત્યારબાદ આપણે જાણીશું ધોરણ પાંચમામાં બીજી કઈ પરીક્ષા લેવામાં આવે છે. તો સૈનિક શાળા પ્રવેશ પરીક્ષા. આ પરીક્ષા કોણ આપી શકે? સરકારી કે ખાનગી શાળામાં અભ્યાસ કરતો કોઈ પણ વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે. અને સૈનિક શાળા પણ એક પ્રકારની રેસિડેન્શિયલ એટલે હોસ્ટેલ સુવિધા શાળા છે, જ્યાં આર્મીની ટ્રેનિંગ આપવામાં આવે છે. આર્મીની એટલે મિલિટરી ટ્રેનિંગ આપવામાં આવે છે. તો સૈનિક શાળા પણ પાંચમામાં લેવામાં આવે છે અને એનું એડમિશન ધોરણ છઠ્ઠામાં થાય છે. ત્રીજા નંબરની પરીક્ષા છે કોમન પ્રવેશ પરીક્ષા, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. એટલે આ પરીક્ષા ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવે છે, જેની અંદર રેસિડેન્શિયલ શાળામાં એડમિશન મળે છે અને અમુક સ્કોલરશીપ પણ છે. તો આ પરીક્ષામાં પાસ કર્યા બાદ, મેરિટમાં આવ્યા બાદ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ તેમજ મોડલ સ્કૂલમાં એડમિશન મળે છે અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ પણ આ પરીક્ષા પાસ કર્યા બાદ મેરિટમાં આવ્યાથી મળે છે. તો આ પરીક્ષાઓ ધોરણ પાંચમામાં લેવામાં આવે છે. મિત્રો, હવે આપણે જાણીશું ધોરણ 6માં લેવાતી પરીક્ષા. ધોરણ 6માં PSE એટલે primary scholarship exam, primary scholarship પરીક્ષા. તો કોણ આપી શકે આ પરીક્ષા? આ પરીક્ષા સરકારી લોકલ બોડી શાળાઓ એટલે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળાઓ, ગ્રાન્ટેડ તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે. આ પરીક્ષામાં ધોરણ પાંચમામાં 50%થી વધુ મેળવેલ જ વિદ્યાર્થી આપી શકે. તેમજ પરીક્ષા પાસ કર્યા બાદ મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓને વર્ષના કુલ રૂપિયા 1200થી રૂપિયા 1500 વચ્ચે મળવાપાત્ર બને છે. તો PSE એટલે પ્રાઇમરી સ્કોલરશીપ પરીક્ષા, જે ધોરણ છઠ્ઠામાં લેવામાં આવે છે, જેમાં સ્કોલરશીપ મળે છે. એટલે આ પરીક્ષાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. હવે આપણે જાણીશું ધોરણ સાતમામાં લેવાતી પરીક્ષા. ધોરણ સાતમામાં RIMC એટલે રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ દેહરાદૂન, રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ, કોલેજ અને શાળા બંનેની પર પ્રવેશ પરીક્ષા યોજવામાં આવે છે. સરકારી કે ખાનગી શાળામાં અભ્યાસ કરતો કોઈ પણ વિદ્યાર્થી પરીક્ષા આપી શકે. આ એક પ્રકારની CBSE residential એટલે હોસ્ટેલ સુવિધા શાળા છે. આ શાળામાં મિલિટરીની ટ્રેનિંગ આપવામાં આવે છે. તો RIMC એટલે રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ દેહરાદૂનની પ્રવેશ પરીક્ષા ધોરણ સાતમામાં લેવામાં આવે છે અને પરીક્ષા પાસ કર્યા બાદ ધોરણ આઠમામાં એડમિશન મળે છે. હવે આપણે જાણીશું ધોરણ આઠમામાં લેવાતી પરીક્ષા વિશે. સૌથી પહેલાં NMMS એટલે નેશનલ મીન્સ કમ સ્કોલરશીપ યોજના પરીક્ષા, NMMS. આ પરીક્ષા કોણ આપી શકે? આ પરીક્ષા જે વિદ્યાર્થીઓ ધોરણ સાતમામાં 55% એટલે જનરલ અને OBCના અને 50% SC અને ST એટલે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ જેમણે પાસ કરેલો હોય તે જ આપી શકે. આ પરીક્ષા પાસ કર્યા બાદ વિદ્યાર્થીને ધોરણ 9થી ધોરણ 12 સુધી રૂપિયા 1000 મળે છે. તો આ પરીક્ષા માટે વાલીની વાર્ષિક આવક 3.5 લાખથી વધુ ન હોવી જોઈએ, તો જ તમે આ પરીક્ષા માટે એલિજિબલ ગણાશો. તો NMMS એ ધોરણ આઠમામાં લેવાતી સ્કોલરશીપ પરીક્ષા છે. હવે આપણે જાણીશું બીજી પરીક્ષા વિશે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા. તો કોણ આપી શકે આ પરીક્ષા? આ પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા એક પોઈન્ટ સોરી રૂપિયા 1,50,000 શહેરી વિસ્તારના અને રૂપિયા 1,20,000 ગ્રામીણ વિસ્તારના વાલીની આવક વધુ ન હોવી જોઈએ, બરાબર? બીજું, ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓને વાર્ષિક રૂપિયા 22,000 અને ધોરણ 11થી રૂપિયા 11 અને 12ના વિદ્યાર્થીઓને રૂપિયા 25,000 સુધી સ્કોલરશીપ મળે છે, જો તમે પરીક્ષા પાસ કર્યા બાદ મેરિટમાં આવો છો ત્યારે. તો આ પરીક્ષા ધોરણ આઠમામાં લેવામાં આવે છે, એમાં સ્કોલરશીપ મળે છે. મિત્રો, હવે આપણે જાણીશું ત્રીજા નંબરની પરીક્ષા જે ધોરણ આઠમામાં લેવામાં આવે છે એ પરીક્ષા વિશે આપણે જાણીશું. તો ત્રીજા નંબરની પરીક્ષા ધોરણ આઠમામાં લેવામાં આવે છે એ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા જે ધોરણ પાંચમામાં પણ લેવામાં આવે છે અને એનું એડમિશન ધોરણ છઠ્ઠામાં થાય છે, જ્યારે ધોરણ આઠમામાં પણ પ્રવેશ પરીક્ષાનું આયોજન થાય છે અને એડમિશન ધોરણ નવમામાં આપવામાં આવે છે. તો આ પરીક્ષા વિશે આપણે જાણીશું. તો આ પરીક્ષા કોણ આપી શકશે? આ પરીક્ષા ધોરણ આઠમામાં અભ્યાસ કરતો વિદ્યાર્થી આપી શકશે. જે સરકારી કે ખાનગી શાળામાં અભ્યાસ કરતો કોઈ પણ વિદ્યાર્થી પણ આ પરીક્ષા આપી શકે. નવોદય એક પ્રકારની રેસિડેન્શિયલ શાળા છે, હોસ્ટેલ સુવિધા શાળા છે. બરાબર છે મિત્રો? તો જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનું આયોજન ધોરણ આઠમામાં થાય છે અને પાસ કર્યા બાદ ધોરણ નવમાં એડમિશન મળે છે. ત્યારબાદ છે સૈનિક શાળા પ્રવેશ પરીક્ષા. તો સૈનિક શાળા ધોરણ પાંચમામાં પણ લેવામાં આવે છે, જ્યાં એડમિશન છઠ્ઠામાં થાય છે. તો સરકારી કે ખાનગી શાળામાં અભ્યાસ કરતો કોઈ પણ વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે. સૈનિક શાળા એક પ્રકારની રેસિડેન્શિયલ હોસ્ટેલ સુવિધા શાળા છે, જ્યાં મિલિટરીની ટ્રેનિંગ આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી ધોરણ આઠમામાં લેવાતી પરીક્ષા વિશે. ધોરણ નવમામાં લેવાતી પરીક્ષા SSE એટલે સેકન્ડરી સ્કોલરશીપ પરીક્ષા. આ સ્કોલરશીપ પરીક્ષા છે જે ધોરણ છઠ્ઠામાં લેવામાં આવે છે PSE, એની સમકક્ષ SSE એટલે સેકન્ડરી સ્કોલરશીપ પરીક્ષા. આ પરીક્ષા સરકારી લોકલ બોડી શાળાઓ એટલે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળાઓ, ગ્રાન્ટેડ તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ આપી શકે. ધોરણ આઠમામાં 50%થી વધુ મેળવેલ આ પરીક્ષા આપી શકે. પરીક્ષા પાસ કર્યા બાદ મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓને રૂપિયા 2000થી રૂપિયા 2500 સુધી સ્કોલરશીપ મળે છે. ચાલો જાણીએ હવે ધોરણ 10મામાં લેવામાં આવતી પરીક્ષા. ધોરણ 10મામાં પણ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા લેવામાં આવે છે, જેનું એડમિશન ધોરણ 11મામાં થાય છે. જેવી રીતે ધોરણ પાંચમામાં છઠ્ઠા ધોરણ માટે અને ધોરણ આઠમામાં પરીક્ષા લેવામાં આવે છે, તેનું ધોરણ નવમામાં એડમિશન માટે, એવી જ રીતે ધોરણ 10મામાં પણ પરીક્ષા લેવામાં આવે છે, જેનું એડમિશન ધોરણ 11મામાં થાય છે. મેરિટના આધાર ઉપર એડમિશન મળે છે. ત્યારબાદ ધોરણ 10મામાં બીજી પરીક્ષા NTSE એટલે નેશનલ ટેલેન્ટ સર્ચ એક્ઝામિનેશન. આ પરીક્ષા રાજ્ય અને કેન્દ્ર લેવલ એમ બે સ્ટેજમાં લેવામાં આવે છે. પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીઓને ધોરણ 11 અને ધોરણ 12મામાં દર મહિને રૂપિયા 1250 આપવામાં આવે છે. તેમજ કોલેજના 3 વર્ષ અને પોસ્ટ ગ્રેજ્યુએટ માટે દર મહિને રૂપિયા 2000 આપવામાં આવે છે. તેમજ પીએચડીની ડિગ્રી માટે યુનિવર્સિટીના ધારા ધોરણ પ્રમાણે રૂપિયા આપવામાં આવે છે. તો NTSE એટલે નેશનલ ટેલેન્ટ સર્ચ એક્ઝામિનેશન, જે ધોરણ 10મામાં લેવામાં આવે છે. ચાલો મિત્રો, હવે આપણે જાણીશું ધોરણ 11 અને 12મામાં કઈ પરીક્ષાઓનું આયોજન થાય છે. તો 11મા અને 12મામાં KVPY exam એટલે કિશોર વૈજ્ઞાનિક પ્રોત્સાહન યોજના, KVPY કિશોર વૈજ્ઞાનિક પ્રોત્સાહન યોજના. આ પરીક્ષા માત્ર વિજ્ઞાન પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીઓ એટલે સાયન્સ સ્ટ્રીમના વિદ્યાર્થીઓ જ આપી શકે. આ પરીક્ષા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ એટલે IISc દ્વારા લેવામાં આવે છે. આ પરીક્ષા પાસ કરનારને રૂપિયા 5000 દર મહિને અને રૂપિયા 20,000ની વાર્ષિક ગ્રાન્ટ કોલેજના 3 વર્ષ સુધી મળે છે અને પોસ્ટ ગ્રેજ્યુએટ માટે એટલે 2 વર્ષ માટે રૂપિયા 7,000 દર મહિને અને રૂપિયા 28,000ની વાર્ષિક ગ્રાન્ટ મળે છે. તો ધોરણ 11 અને ધોરણ 12માં લેવામાં આવતી પરીક્ષા KVPY એટલે કિશોર વૈજ્ઞાનિક પ્રોત્સાહન યોજના લેવામાં આવે છે. તો મિત્રો, આ હતી ધોરણ 5થી લઈને ધોરણ 12માં સુધી લેવામાં આવતી રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા સ્કોલરશીપ તેમજ રેસિડેન્શિયલ શાળાના પ્રવેશ માટે. જો આ માહિતી તમને સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રો તેમજ તમારા મિત્ર વર્તુળને જરૂર શેર કરજો, જેથી કરીને આ પરીક્ષા વિશે તેમને માહિતી મળે. જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને લાઈક અને કમેન્ટ કરવા આપ સૌને વિનંતી છે. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર આવી જ શૈક્ષણિક માહિતી માટે સાથે. ત્યાં સુધી રજા લઈશ. Thank you, ધન્યવાદ.